તો આ વિડીયો સ્કીપ ના કરશો. આજથી મારી 30 day challenge શરૂ. નમસ્કાર મિત્રો, હું છું અપ્પુ, એટલે કે અપ્પુ ગામડિયો. તો મિત્રો, આજથી ચાલુ થાય છે મારી 30 day challenge અને 1થી 30 દિવસ સુધી તમારે લગાતાર મારી સાથે રહેવાનું છે. આજનો day 1 ચાલુ કરીએ છીએ. અને મિત્રો, 30 ડે ચેલેન્જમાં મને સપોર્ટ કરવા માટે તમારે એક લાઇક કરવાની છે અને કમેન્ટ કરી દેવાની છે મસ્ત. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી 30 ડે ચેલેન્જમાં તમારો સપોર્ટ મને મળતો રહે. તો ગાઈઝ, આપણે બનાવવાનું છે સરગવાનું શાક. એટલા માટે રેડી કરી દીધી છે સરગવાની શીંગો, લીલા મરચાં, ડુંગળી અને મરચું મસાલો રેડી જ છે. એટલે સૌથી પહેલાં નાખશું આપણે તેલ, તેલ કે સરસું જે હોય તે. તો પહેલાં નાખવાના છે આપણે થોડી રાઈ, લસણ અને મીઠા લીમડાના પાન. તેલ થોડું યાર ગરમ થઈ જવા દઈએ, પછી નાખશું આપણે રાઈ અને લીલા મરચાં અને કઢી પત્તા. ડુંગળી અને લીલા મરચાં થોડી શેકાઈ જાય પછી નાખવાનું છે મરચું મસાલો અને પછી નાખશું આપણે શીંગો.
ઉપર માથું ના હોય.
બાઈને ઘેર જવાનું. બાઈને ઘેર જવાનું ઉતાવળ આવી ગઈ.
એકદમ જીજી ઉતારી મેલો ને.
બે હા લે બાય.
આ જુગાર તો ને.
હે સારું જોડો,
સારું, પાછો પાછો આવજો. હા.
હા, બે ખાવા હા તું.
ઓ.
અરે ઉભરો કે બે હાય.
હા.
હા તું.
પકડો ભાઈ.
હા.
પેલું પસવાડ હે પણ હું તો વસમાં.
હા રે, સારું, આવજો.
હા હા ભાઈ,
તું આવજે પાછો.
ભાઈ જતો રહ્યો. તો ગાઈસ, મારા બા જઈ હવે એમના પટડિયા, મારા મામાના ઘેર. મારા મમ્મી અને મારા પપ્પા બે મૂકવા ગયા. થોડું એમના વગર થોડું આમ સૂનું સૂનું લાગે, પણ ઘરે એમને થોડું કામ હતું એટલે ગયા છે. અને હવે આપણે ચાલુ છે વાડામાં મોટર, તો વાળવાનું છે પોણી. અને તો ચાલો જઈએ પોણી વાળવા. ખેતરમાં વાળવાનું છે પોણી. મોટર ચાલુ થઈ ગઈ. એ ચાલુ છે મોટર. તો ગાઈસ, આ પાણી લગભગ 1 કિલોમીટર દૂરથી અમારો જો કૂવો છે ત્યાંથી પાણી આવે છે. અહીંયા સુધી પાઇપલાઇન છે, પાઇપલાઇનથી પાણી આવે છે. એટલે વાળવાનું છે આપણે પાણી હવે. તો ગાઈસ, ઊંચાણવાળી બાજુ પાણી પી લીધું છે. હવે આ બાજુ બાકી છે થોડું નીચે, આ ભાગ બાકી છે, આ ભાગ પાણી પી લીધું છે. હવે પાળિયા 1 2 આટલા પાળિયા બાકી છે. તો મિત્રો, પેલી બાજુ પાણી પાતા પાતા આપણા નીચે બાજુ આવી, હવે આટલું થોડું બાકી છે. તો મિત્રો, સ્વાદની વેળા પણ થઈ ગઈ અને આપણે 2-3 પાળિયા બાકી.
અને દિવસ પણ હાથમી ગયો છે, સોજની વેળા થઈ ગઈ છે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, અત્યારે સોજની ટાઈમ થઈ ગયો છે અને અત્યારે નાઇટનું જમવાનું છે દાલ બાટી. દાલ બાટી બાફલા બાટી છે. કઈ કઈ સકરી કઈ બાટી છે?
દાળ બાટી.
તો આ બાજુ બાટી બને, બાટી બાફવા માટે મૂકી દીધી છે ને બીજું બાટી માટે લોટ ગોદાય છે. તો મિત્રો, આજનો નાઇટનો પ્રોગ્રામ છે દાલ બાટી. અને વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ દાલ બાટી ખાવી હોય તો આપણા ઘરે વિઝિટ કરજો, ચોક્કસ તમને મળશે જમવાનું. ટીપ બફાઈ બારી કાઢવાની ચાલુ છે. બફાઈ જાય પછી એટલે કટિંગ કરી અને તળવાની છે. અને આ મિત્ર છે અમારા મામાનો છોકરો, શું નામ તારું? અશ્વિન. આ નામ છે અશ્વિન. અત્યારે આ નાઇટ પ્રોગ્રામમાં આવ્યા છે દાલ બાટી માટે, બરાબર ને? એટલે આજે દાલ બાટી અશ્વિનભાઈને ખવડાવવાની છે. રાજસ્થાન ઓટડિયા જલાઈ, ઓટડિયા જલાઈ ને, બરાબર, ઓટડિયા જલાઈથી આવ્યા છે. મારા મામાનો છોકરો છે અશ્વિનભાઈ. તો ગાઈસ, તળવાનું ચાલુ છે. આ બાજુ બને છે ચટણી બાટી. તો મિત્રો, તમને 30 day 1 challenge ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ ડે 2માં.